હાય, આ ગાયો ને ભેંસોમાં ને ભેંસોમાં આખો દાડો મારો નીકળી જાય છે. અને ડોહાન તો જો જરાય ચિંતા હોય ને તો પછી કે ડોશી તું કે એમ, પણ તો હોભરે તો બધું મારું હોવા. ના હોય ને તો ડોહા આજે આવે ને એટલે કેવું થાય, એકો વેચી નાખો. ના ના હોય પડ્યું પડ્યું હળી જો, આ જોજો, આ બધું કાટ આવી ગયો, કાટ આવી ગયો કાટ. પણ ડોહાને એવી ખબર નહીં પડતી કે વેચી મારે. ના ના, જે પૈસા ઉપજે આ તો આવે એટલે એ જ કહું પહેલા તો.
આહા. હા હા, રાતે લાઈટ જતી રહે એટલે હવે ખાય ને તો પંખા બળી જાય છે.
ડોહા ચા આયા તમે?
હા,
તાર હું તો કીધું હજુ આયા જ નહીં બજારમાંથી.
બજારમાં નહીં તો ચાંદનો આવ્યો ને પંખો હોશ કરું છું.
બસ તમે આવા જ કોમકાર કરજો, આવા જ કોમકાર જો. આ એકલી એકલી હું ટીચી મારું છું ખેતરમાંથી, ઓમ ને ઓમ થી ભેંસો આગળ ને ભેંસો આગળથી ઘરે, બધા વૈત્ર મારે જ કુટી મારવાના છે ને. કોઈ
તમે હું બેહો આગળ આડો પડું?
આડા ના પડો, પણ એને ચાર નાખો પૂરો આ તે બધું તો એટલું તો કરો કે ના કરો એમ કેજો મને.
આમાં રાત પડે એટલે પછી પંખા વાયરા ખોલવાના.
તે તો વાયરા ખોલે બહુ વાપરો. હવે આજે મને મગજમાં એક વાત આવી છે અને મોનવાની થાય છે મારી વાત, નકર મજા નહીં આવે. હોભરો હોય હોભરો એમ કહું છું.
સાંભળાય સા?
એટલે ઈકો છે કા આપણો કાટ ખાઈ ગયો છે કન વેકી મારો હું તે
ઓવા. હા, તે તારા બાપ ગોતરમાં બાળો છે તી એકો પેલા એ મારા બાપાની નિશાની છે.
આ બાપ તમારા જોડે પૈણી આવી ને બાપ કોતરમાં ત્યારની ભાડું છું તોને તો હતી જ મળતોય નથી કે નહીં કોઈ કોમમાં આવતો.
એ મફત નહીં આવ્યો. મારા બાપાએ કેટલી મજૂરી કરી છે ને તાણે એટલી નિશાની રહી છે. ઘરમાં કશું મેલ્યું છે?
બાપા જતા રહ્યા, બાપા જતા રહ્યા અને તમારા માથે નાખતા જ્યાં તો ના હોય ને તો વેચી મારો. હું આજે જે પૈસા ઉપજાય એનું કોક આપણે નવું વિચારીએ ડોહા.
ના, કશું નહીં લાવવાનું. માર માનું એક વાહન હતી ઘરમાં મેલ્યું નહીં.
તે વાહણ તે નવા હું લાઈ, જૂના વેકી ન ફાટી જતા ફાટી ઈવા રાખવાના હતા ઘરમાં. મહેમાન પરુણા તો સારું દેખાવ છે ઘરમાં. આ એ મહેમાન બધા આવે છે ને તો કહે છે કે આ શું કરવા રાખ્યું છે?
પણ એકાદું નિશાની હોય ને તો હમુર રહે.
નિશાની નહીં, તમે આવડા મોટા મારા માથે તમારા બાપા નાખીને જ્યાં હજુ જેટલી નિશાની તમારા બાપાની રાખવી તો હું એમ કહું વેકી મારો.
નહીં ખંટાતું ને તને.
અલા હું ડોહા હારા માટે કહું છું, વેકી મારો, ખાસા પૈસા આવશે એનું કોક આપણે કોક નવું કોક કરીએ, કોક ધંધો નાખીશું ના હોય તો.
હા, દાગીનો બાગીનો કરાવી દઈએ ને.
હા, માર માટે બુટિયા કરાવી દે, વેકવાનું કરો.
હા હા, તો પછી ગરાક તો હું ગમે તે કઈ નાખો, પણ પાછું ભાગમાં છે ને તખા બે હોવાના પછી.
તાણા એ હોકમ મજ્યારું તો તમે વેકી મારો કે તો પછી થઈ પડશે.
પણ ભાઈઓમાં ભાગલા પછી લસા પડે. પોસ ભાઈઓ પછી ભેગા થઈને આવું પછી મારે શું જવાબ આલવાનો?
તે ભાઈને વાત કરીને વેચી મારો, ભાઈઓમાં જ મરી જજો તમે તો.
હા, એમ કે ન્યાય કહેવાય. હા બરોબર, આઈડિયા તો સારો હાલે. તો અમે પછી મારે પછી આગળ ઢાલ આવે છે, પેલું લોકેટ કરાવી આવવાનું તો તે વળી જે થોડા ઘણા ઢીલા થાય. હા પણ
તકાજી, હારા કાલ એરંડા વાયા છે ને અંધાર્યું છે, શું કરશે હારું?
એ તો જો રઘુભાઈ, એંડાની સીઝન આવી એટલે એંડા વાવવા પડે, મગફળી સીઝન આવી એટલે મગફળી વાવવી પડે.
બોલો.
અત્યારે બધા કાલ બધા રમતુજી વળી વરિયાળી સોંપતા હતા, પણ સીઝન પ્રમાણે કરવું પડે બધું.
પણ મારા ભાઈ વાત તો હોભળ, કલટી મરાઈ અને હાથ દાડે વરસાદ ના આવ્યો, પાછો વરસાદ આવ્યો, ચોપ્યા અને પાછું અંધાર્યું છે.
બરાબર.
તાણ
અને હું કહેતો હતો, અમારે પેલા ભાઈને બે મારજીને કયો ને યાર, તમે અમાર ઘેર યાર ગયરો વખતનો મને શું અમાર ઘેર આવું છે રે?
શું થયું છે પાછું? કેમ?
બેમો ભાઈ ને બીના બે જણા ભાભી બે શું આવું છે
એટલે હું કારણ તો હશે કે મારા ભાઈ?
યાર? ઠેઠથી આ પેલું જમીન મજારી હતી તે યાર હું વાવું છું બરાબર, ખર્ચો મારો ડોશીમાનો હું એ કર્યો તો બારમાનો ને એ બધું.
હા બરોબર, એ તો તમારા પાસે
આ સુધી હું સૂર્યના બોડીઓના વ્યવહારમાં અમે બધું હું ભરેલો વ્યવહાર કરેલા છે.
બરોબર.
અને યાર મજારી જમીન હતી તે હું લીધી છે, એમાં એ દાડાનો રિહાઈ ગયો છે, આવતો નહીં.
તે આવું ઈવન તો આવું તમારા બે ભાઈઓનો ડખલો એમાં અમે શું કરીએ કે આવું
અરે હું તો કોઈ પણ આ તો આવું થોડી બે શબ્દો તમે કયો તો યોન વળી લાગ આવે.
એ ભેગા થાય તો અમે કે શું,
અત્યારે જો પેલા નેના મેલા બધા કેવો રાગ ને હંપ શક્યો, અને મારા મારા આરાને બધું ડુંગળી બટાકો જેવું થઈ ગયું છે.
એ તો હોય જ કે, પણ તમે આલી દેતા હોય તો તાણ
આના બળાદમી પર હું બધો ખર્ચો કર્યો છે એનું હું કયો.
તે ખર્ચો આલ દે, કે એ ખર્ચો મને આલ દે બધો.
હા, આ બધા બધા હોભળું ને મારે નકોમ પાસે હું એમ જ ઘેર આવતો નહીં કદી, એમ જ હું કદી આ બખારો કરતો જ નહીં ને.
કોમ વાળા છે, કોમ વાળા છે, રાગ રાગ બોલો. આ તો નેનામાં મોટું થાય
મોટું થાય એમ જ નહીં યાર,
પછી પાછળ છોકરો એ ના બોલે.
એમાં તો હું એના ઘેર મને છેલ્લો વર થઈ ગયો એના ઘેર છે કયો કદી હું નહીં જતો કયો.
એ વાત સારું, હેડો ભેગા થાય ને તો હું કઉ છું,
હા કયો, હા મારા વિશે થોડું સારું સારું કયો તો હું રાખતે, પણ એ ભાભી નહીં રાખતા કર્યો
તમાર તો તમારા બાપ દાદા એ તમારે તો એકો ને બધું જૂની વસ્તુ રાખી છે. મારા બાપા એ તો કશું નહીં રાખી બાપ દાદા એ.
મારા ખરું વાત એ બધું.
તાણ
એ કોઈ પડી ગયો ને ઘેર જ પડ્યો છે કે મારો કયો.
કોહાનો તો હું હોત ને તો મારું મન વરત.
હા એ ખરી વાત.
તાણ કશું નહીં રાખ્યું, હું કરું કયો? કોકના એ જોવું ને તો મને રૂંગું આવી જાય, પણ હું કરે, રોવું પડે.
હા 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 એ ખરી વાત રઘુજી, મને બધી ખબર છે, પણ હું આ બધું બધા ટેપા પાડીએ હતા સમય પણ બધું નકો અમુક સારું.
તાણ તાણ લેડો તમે જો અને હું જાઉં.
અને હોજુ બાજુ આવું હેડો ચા પાણી કરવા.
હા કશું વાંધો નહીં, આવો હું એ તો ભેગો થાય ને તો હું કઉ છું હો.
હો એ હાર કે જો પાસે હો ને.
હા સારું. બેટાનું હું કર્યું છે, હું કર્યું છે? આ તખો ને પેલા બેમો બે લડોણા છે તે બોલતા જ નહીં માજ્યારા માટે. તાણ હું ના ના. હા હાથ બાથ ધોઈને ખાવાનું કરવા દે, 12 વાગી ગયા છે. લે આ કોણ આવે? હા ભેમજી, આવો આવો.
શું કરો છો?
કેમ ભૂલા પડ્યા છો?
હા, કોમથી જ આવ્યો છું.
કોમ કરીને આયા કુ ઓકા ઓકા થઈ ગયા?
હા, કોમ તો શું નેસા છે મારો
હાથ બાથ ધોવો.
તાણ હું બોલો, શું કોમ હતું?
કોમ તો હતું.
કેવું કોમ?
તમારા હગા પેલા કોક એકાની વાત કરતા હતા તે
ઓવો ઓવો, ઈવન એકો લેવાનો છે.
લેવાનો છે તો પૂછી જો મારે પડી રહ્યો છે તે કીધું વસમાં નહીં માર ચારો જફા જતી.
ઓવા, હા, પૂછી લઉં હેડો. ઈવને બિચારાને તકલીફ પડતી હતી ખેતરમાં ચાર ઉપાડી ઉપાડીને, બરોબર?
હા,
તે ઈવને મેરાઈ જાય.
મારે સારું શું છે ખબર છે? અમુક સમાજ જારું અમારે વસ્તુ વધારે ના રખાય પછી ખબર છે ને, ઉધેવ ખાઈ જાય અને પછી ક્યાં પેલા એમાંથી તોડી તોડીને વેચી માર્યું.
બરોબર. હમ
હા, આવું થાય.
બરોબર.
પૂછી
હલો,
હલો,
કોણ બોલ્યું? પછીજી બોલે?
ઓ ઓ બોલો રાકાજી.
હું કરો છો?
કોઈ ના કરો કે આ હેતરમાં સાલ લઈએ છે હાલ તો.
હું રોટલા બોટલા ખાધા કે નહીં?
ના ના, હજી તો હેતરમાં પડ્યા છીએ.
કેમ 1 વાગ્યો છે ને હજી?
હવે આવીએ કે સાલ લઈને? અમારે તમને ખબર છે સાલનું શોપ લે છે કોઈ
ઉપર ચાર લઈને આવો છો?
તાનું કરો.
હું થયું પેલું સેટિંગ થયું કે નહીં એકાનું?
એ એકાનું તો કોઈ સેટિંગ થયું નહીં. આ તમે કરી આલો તો સારી વાત છે સાહેબ, જુઓ તો.
હા, એકાનું જ સેટિંગ કરું છું હું. એક ભાઈ આવ્યો છે અમારા ભાઈ બનશે, બરોબર?
એવું છે?
તે તમારે લેવાનું છે?
ઓ લેવાનું છે.
હા, તો તમે આવી જાઓ હેડો, એકાનું સેટિંગ કરી દઉં.
શાના આવું તે
હાલ આવતા હો તો હાલ આવી જાઓ રિક્ષા લઈ.
કશો હતો નહીં, આઈએ હેડો રિક્ષા લઈને.
તાણ હારું હેડો આવો.
એ હા,
હો,
શું કીધું?
થઈ ગઈ ફાઈનલ, લઈ જાય તે તાર.
હા તે
ઈવાને ચાર ઉપાડી ઉપાડીને થાકી જાય છે કે તે કોઈ હું આવું જ છું.
હા હા હા, તો તમે એક કામ કરો, તમે આવો ને એટલે લઈને સીધામાં ઘેર આવો, હું જઈને થોડું વ્યવસ્થિત કરી નાખું.
બરોબર બરોબર, જતા હો ઘેર અને આવું એટલે હું સીધો ઈકણ આવું અને હું ખાઈ લઉં.
ગાપુ બાપુ ગાપુ બાપુ મારવું પડશે.
હા હા, મારી દે હો.
હા,
એક મગ પેલો ના કે છે ને એક મગ આ વેચે છે. હું થોડી વચ્ચે હોપારી કરી છે હોય તાણે હું ખાઈયા દે ભાઈ. આપડે હું લડવા વાળા લડે જ હોય અને જે કરતા હોય કરી જ હોય. ઉતરો.
એ ભાઈ આવ્યો.
આ રહ્યું અને એકો આ રહ્યું.
હા, ખરો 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 એકો તમારો.
જો બે હોય બે.
બ્યો લાવ પોણી પોણી પીએ.
બેમ ભાઈ
હા,
આવા તો આ ઘરા ગયા છે ને આવું તાણ જોઈ લેજો એ ભાઈ, તમને ખબર પડશે. હું
તો પાટીએ બાટીએ નખાણ લાગે છે હજી તો.
તો બધું સર્વિસ તો કરવું પડે ને.
સર્વિસ તો કરવું પડશે, પણ સારું કીધું આપણે સારમાં છે એટલે વધુ નહીં કોઈ પાટીઓ બાટીઓ ડાયરેક્ટ સીધી સાર નાખી જ દેવાની.
એક અંગાત પેલું ખપ્પું શું છે શી કરીએ, શું કહેવાય, એ બધું ફ્રી છે,
હા, હેરવાનું બેરવાનું બધું છે ને આમ તો.
એ બધું આલવાનું
ખરો ખરો હોય એકો. ઓમ તો બરોબર છે હો એકો.
બરોબર છે ને? ભાઈ એ તો તમને ખબર પડે, અમન ના પડે.
હા,
એ ભેમ ભાઈ,
લાકડું બાકડું સારું છે પાછું, આગળનું બધું ખેંચે એવો છે પાછું કમ્પ્લીટ.
હા, આ તો જૂના જમાનાનો છે યાર.
જોયો ને આ પાટીઓનો હવાન થોડું પેલે છે,
તાણ અત્યારે તો આવો મળે ના.
પાટીઓનું થોડું.
હા, આવો બે બે
આ બે
અરે એકો છે જોયો.
જોયો ને? હોવ,
હા,
બોલો.
આમ તો બરોબર છે, પણ આ કીધું આ ટાયર ના હવાન બાબા પેલું કરવું પડશે કે પાછું?
એટલે એમાં મહેમાન કેવું છે ખબર છે?
હા
અમારે બે ભાઈઓનું છે બરોબર, પણ અમે છે ને હું એકણ જ પડી રહેતા અને બળદ્યો હતો તે હારો મરી ગયો હતો.
હા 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 હા.
તે તારનો એ અમારે રાગ નહીં, તે મારે ઘેર આવતો એ નહીં, પડી રહ્યો છે.
હા હા,
તે કીધું તાને ખોટો કાઢ ખાય એના કરતા કાઢી નાખું કે
ના ના,
સર્વિસ બર્વિસ કરાવવું પડે, ગેરેજમાં લઈ જવું પડશે પાછું?
મારે વેવાઈ આ સારમાં એક તો તકલીફ પડે છે એટલે એના માટે જ લેવા આવ્યા છીએ.
એ તો અમુક.
હા તે લઈ જાઓ. પેલું એ ઉપરનું હાલ દેવાનું જ છે ને આપડે.
અરે લઈ જજો તાને, એને શું કર્યો, હું ઘેર જોઈ.
તાણ હા
એ વાત
તાન
હા, લઈ લેજો તે તમારે ફ્રીમાં આવશે.
લાકડું બાકડું પાછું મજબૂત છે, એમ તો પાછું જોવું નહીં પડે તમારે.
જોયું જોયું, કમ્પ્લીટ કમ્પ્લીટ છે. કોઈ પણ ખાલી
તે કોઈ ડખાવાળું તો નહીં કા?
હા, ના ના યાર, એમાં
ઓવા, નકર પાછું મારું નામ આવશે.
આ તો ઇંગલ આવી ના રહ્યો પછી એ તો બધું ચેક કરશું.
તમે જોઈ લો પણ જાતે જ
વતાઈ વતાઈ આપણે વધી જાય પેલા તો પેલા હવા પુરાવી પડશે.
હવા નહીં, એમ તો ટૂબો બદલાવી જ પડશે, બધું કાટ ખાઈ ગયું છે.
3,000 4,000 તો ખર્ચો જ થયો તાર મારે.
એ ભાઈ કિંમત બિંમત કરી દેજો, પાછા શરમમાં ના રહેતા.
હા, એટલો ખરો. જો અમે તો કિંમતમાં તો શું છે ખબર છે?
ના ના,
હા જોજો એકજો.
હા તારું આ તારા તો અમુક એ પેલી આલી એવું લાગે છે મને.
ના, એટલે ટ્યુબ નહીં અંદર.
એવું છે
કિંમત તો છે ને 11,000 મેલી છે, પણ આગુ પાછું કરશું કો
કેટલા
ઓહો, જોકલે
11,000.
તો કે પેલા એકલા મંડ્યા છે રાજી કરવાની ભાઈ પેલા તખા તો પાછી ખબર નહીં હોવાનું તો, અને એકલા એકલા રા કૂટવા મંડ્યા છે. જો કે બાબા,
આ તો પાછો મારો બળદેવ પાછો મરી ગયો તો કે હા, હારું બે બળદેવ હતા પાછા.
ઓહો, જો કે પણ તખાને જઈને કહેવું પડશે કે તખા, તારા બાપાની નિશાની જો મેલી જશે ને, અરે હું દશા કરીશું જો ખાલી.
એ અમારે આ ઝઘડામાં બે હતા એમાં એક મરી ગયો, એક હતો તે પછી એ મરી ગયો તો.
અને તો જઈને કહેવું થાક તખોમાં હાલ પેલા જઈને કિયા દે, પછી ગમમાં તો જવું.
પછી તમે મોટા થઈ ગયા એટલે હું જરૂરત પડી હું કે આ મારે બાપ દાદા કશું નહીં રાખ. શું કિંમત મેં કીધું અમુક?
આમાં કીધું તો ખરા તમને 11,000 છે, પણ આગુ પાછું કરી આલો.
બોલો મેં ભાઈ, તમારું કેવું થાય છે?
કરો સમજીને તો કહીએ.
આ બધું એમનામાં જ આલી દેવાનું છે પાછું. આ રહ્યું પછી પેલો પલાવ ને બધું
એટલે સમજીને, એટલે કોઈ સમજીને મારે ના કરવાનું, તમને પોવાય છે એટલે હું એમ કઉ છું.
કેટલા કીધા કયો?
11,000 કોઈ છે તો
11,000 કરો સમજી નહીં યાર, મારે પછી પોહાય એવું પછી
સમજીને કે જોઈએ તમારે કેટલા માલવાનો
1000 રૂપિયા ઓછા હાલજો યાર, તમાર મન રાખો, બીજું તો હું
1,000 3,000 4,000 તો મારો અમુક ખર્ચો જ થઈ જાય ખાલી આ બધું હોશ કરાવવામાં ખાલી.
એ.
મહેમાન પણ આ તો છે ને જૂનું લોખંડ છે જો ખાલી.
જૂનું ખરું અગા વાત સાચી, પણ વેવાઈ હું કઉ છું કહું આમાં હજી 3-4 હજાર ખર્ચો છે, હું અને હજી 11,000 આવું તો મારે પરસ એટલા માર્યું પછી એના કરતા પછી હોશ બીજા કઈ નવું ના લઈ લઉં પછી.
તો એ હોય હમણાં તમને કેટલા પોહા છે એમ કેજો.
8 સુધી પોહાય.
8 સુધી હારું હેડો. જો બેમજી, હું કઉ છું તમારું એ નહીં કે પવન એ નહીં, બરોબર?
બોલો. હા
આ મારા વેવાઈ છે અને તું મારો ભાઈબંધ છે, બરોબર?
હા, એ તો હા,
એટલે 8,000 કોઈ છે,
અરે મારા પછી 8,000 તો નુકસાન પડે યાર.
પણ ઈવન હાટે ખર્ચો નહીં. 11,000 માં લોય તો 17-18 હજાર તો ઈવન ખર્ચો થઈ જાય.
પણ પછી કાલ ઉઠીને મારો ભાઈ એમ કે તું તો અડધા માંથી ખાઈ ગયો એવું થાય પાછું. આમ તો ભાગ પાડી લે કે બે ભાઈઓ અમે.
સોખટ તમારા ભાઈને બોલાવો ચોખવટ કરો.
ચોખવટ થઈ જાય.
પણ ભાઈ ને તમને ખબર તો છે યાર અમારા પેલો એ
તાન
ભાઈને બોલે ને ચોખવટ કરો.
છે.
તાન
પણ લોસા જેવું છે અમારે, એટલે તમે
કેવું કરશું કે
ઘટ્યા થોડા વ્યાજબી.
હવે ઈવન તમને ચલા 8 માં જ પોહાય છે કે?
તમે આખો 2 મિનિટ ઉપર
હા ઉપર
અરે આ તો ખડો આખા પાણી બેઠા છે, વસ્તુ કાઢું બરોબર છે. આમ તો કિંમત કોઈ આટલી.
ફગાવાય આ વાત કહું.
હા,
એ અરે એક વધારે બોલો બોલા ચાલા અગર જે હોય ને એ મુઠ્ઠી બંધ કરીને લઈ લે લ્યો. તમારું એને એક મારું એને બસ જે હોય બોલતા ના આવે કોઈ.
મુઠ્ઠી ખોલતા ના આવ ગાલ દો ગીજા મીમની.
એવું છે.
બસ એ તો સમજીને જે હોય બધું.
આમ એ તો બરોબર છે.
તાન તાન
આમ તમે તમારા મહેમાન છે એટલે શું કેવું યાર,
મજાળા મજાળા આના વેચી મારે જમા મારો ભાગ નહીં. યોન એકલું છે, આગવું છે.
તમને પોહાય ને
હા
એટલે આનો આનો પછી હાનું ચાલ્યું છે, તે હાનું ચાલ્યું છે.
અરે હગા
કેમ આમ તખાજી, કેમ
મજાળા મજાળા વેચી મારો છો.
એ કોણ છે?
આમ
અરે કોણ છે?
કઈ બોલતો નહીં.
બે પૈસ
આ તો અમારો ભાઈ છે.
એકો તો આજે વેચવાનો નહીં, કાલે વેચવાનો નહીં. એકો તો મારા ઘેર લઈ જાય પણ વેચવાનો નહીં.
પણ હું છે તખાજી,
હવે મજારું એટલે વેચી મારવાનું.
વાતું આવ્યું, વાગતું વાગતું.
અરે ભલાદમી મજારો મજારો એકો વેચી મારે
ઓ કાકા તમે ઉતરજો, મારે સોદો થઈ ગયો છે, એકો ઘેર લઈ જવાનો છે મારે.
લઈ જાવ, પગ ભાગી જાવ.
ઉતરજો તમે, ઉતરવા કરો
અરે
કાકા
તમે યાર.
રાજ્ય ના ખાઈ દેવાના.
ના શું કહી દે?
લઈ લેજો.
કાકા, મારી વાત સાંભળ.
તાણ
અત્યાર સુધી એમને પડી રહ્યો ત્યાં સુધી તો કોઈ બોલાવ્યું નહીં, હવે હિના આયા? કોઈ ધોન આલ્યું તા અત્યાર સુધી?
ના આયા તે એટલે વેચવાનો છે,
અવસર પ્રસંગ હોય, અવસર પ્રસંગ હોય છે એકલા
વેચવાનો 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 ડોહા વેચી નાખો, હું કહી દઉં છું.
વેચાઈ ગયો એકો તો.
વેચો હના.
પૈસા હાલ દીધા ભાઈ, પૈસા હાલ દીધા.
તમારે લઈ જવાનું કરજો ભાઈ ઓયથી.
પૈસા આવી ગયા જો.
લેજો પૈસા જો
કાકા
અરે ઉઠાવો તો
બોજો રિક્ષા
આજ જ લઈ જાવ છો મારે, આજ જ લઈ જવું છે
ખરા, ઉઠાવો તો ખરા. હમણાં હાલ ઢેસાને ભઈ જાય છે કે નહીં? હમણાં હાલ પછી પાટિયું જા તો હાલ હમણાં
મહેમાન આકારે જો,
મારે, આજ જ લઈ જવું છે.
ગોડું ફૂટી જા હમણાં હાલ.
આકારે જો.
તખાજી માપમાં રહેવાનું
રાધાજી તમને ખબર ના પડે, હું તો આના વારે એવું વાત કરી હતી. અરે અમારા ઘેરથી 8 વર્ષથી અમારા ઘેર આવતો નહીં, મજારો એકો પડે વેચી મારવાનો બધો નાટક
કરી હતી.
ત્યાં બધા એકલા ને એકલા દોડ્યા તો શું આવીએ?
કરાવ્યું છે. અરે હોથી તારા પૈસા લીધો, એકો નહીં વેચવાનો, હોથી અમારા ઘેર લઈ જવું.
અરે કાકા 500 બીજા આલો, કઈ ચિંતા કરો છો?
ના એકો નહીં હાલવાનો.
દબાજો
લઈ લેજો,
અરે કશું
ઈવન દબાઈ દે.
લ્યો કાકા 500 તમે વાપરો, આલજો.
નહીં, એકો વેચવાનો અમાર
સમજાવ કે તમારા ભાઈને હમણાં મજા નહીં આવે.
હાલો 500 આલજો તમે.
મજારું ભારી ગયો છે.
ના ના તે વારી
ભગાજી તમે રવા દો ને, નહીં એકો હું એ પૈસા ના ના રવા દો.
ચાલો તમને કહું ને હું બંધ.
આ પડ્યું પડ્યું હળી ગયું. ના ના, હું ધોન આલ્યું
લે તારા પૈસા જોયા નહીં.
આવી રીતના પૈસાની મજાક ના કર.
અરે મને ઘેર હમણાં વરત જોયું, મને દશામાં વરતમાં બોલાયો ના ખાવાય મની મતો.
તે હું ખાવા બોલાવે?
અમે મજારો બધું વેચી મારવું છે, અમે
ના ના, હું ખાવા
લઈ લેજો, એક લઈ
વેચી
બોલાવા?
લેજો, એક લઈ લે તમે.
મારવો છે. અરે નહીં
લઈ લેવું
ઓવે પેલો
વેચવાનો કે નવું થાય
ના
લાવો 500 લાવો.
ભલા આદમી.
ના, તમે જે જગ્યાએ તમારા ભાઈને ઊભા રાખીને ઊભા તો એમ કહેજો.
હા
ના ના,
હા, તારે એકો લેવો જ છે ને, તારે એકો લેવો છે ને.
વેચવાનો નહીં, હું તને પૈસા આલી દઉં.
એ નહીં મેળાવે એકાના પૈસા હાલ દીધા છે ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો,
પૈસા
અરે
તમે
પૈસા તો
આલી દે પૈસા, આલી દે પાછા મહેમાન ને.
બંધ થો. હા,
એ બધું ના
પૂછ્યા
એ જ કરું છું.
જોવાનું.
વગર છે પૈસા ગુસામ ગાલી છે.
તારે તારે લેવો હોય તો લઈ જાય હેડ, પૈસા આલી દેજે મને હેડ.
હા તે હોશે આલી દઉં.
હા અમારું કરવાનું
હા, તે 5,000 રૂપિયા આલી દેજે, 10,000 નો સોદો કર્યો છે.
પણ આ સોદાનું શું થયું? આ સોદો કર્યો છે એનું શું થાય?
અમારું કરવાનું.
અરે 4000 રૂપિયા મળશે. કેટલા માલે એકો?
મહેમાન, આ જો તમારી મોટી વાળેલી હોભળો તમે, આ તો અમારે બે ભાઈઓનું છે, હમણાં કાઢી નાખેલો છે, હમણાં મેલશે ને માથામાં તો.
ના એ બધું એ મારે ના જોવાનું.
હગા.
આ ના ચાલો ભાઈ, સોદો થઈ ગયેલો છે.
મારી વાત સાંભળો, આરો કાઢી નાખેલો છે ગોમમાં, એટલા દોથી તો ના ઘેર નહીં જતો હું.
લઈ જાઓ, હું એ જોઉં છું ચમનું રોક લઈ જાઓ.
હા કશો વાંધો
લે
અરે તું
નહીં.
લાવજે રિક્ષા.
મુકા ડાયું થાય છે.
તમે બંધ થઈ જાઓ, અત્યાર સુધી તમારા લીધે કોઈ
ઉભા રહો, તું બહાર નીકળ લે,
અલે ના કહી
પાડ્યું નહીં.
બહાર નીકળ,
દે હમણાં હાલ કરે નવું થા હમણાં હાલ હમણાં
હું ના હું થશે એમ કરજો.
બહાર નીકળ,
બૈરાને ના કરી પછી
લઈ
નીકળ બહાર.
બોલી ના તમે હાલ
જાઓ તો લઈ જાઓ, હું કહું છું લઈ જાઓ.
પેલી રિક્ષા ખરાજો તમે.
ઢેસન જુદા થઈ જાય હમણાં હાલ હમણાં.
આ એક કે રૂપિયા હવે આમાંથી એ નહીં મળે.
કરજો ઊંચો.
રગાજી મજા નહીં આવો હો.
અરે તું આગું રાખ,
ઘેર આવીને એકો લઈ જો, ઘેર આવીને લઈ જો એકો.
હો લઈ જાઓ, તમે લઈ જાઓ, હું કહું છું લઈ જાઓ.
એના કઈ પૈસા પાછા
લઈ જઈએ લઈ જઈએ, આગું લે.
નહીં મળે પૈસા પાછા કોઈ નહીં.
તમે આલ દે વેવાઈને.
એકો અરે જાય છે 1200 થી લઈ આવશો.
ઈયોને ઘેર જઈને લઈ આવો એકો.
ઈકન ટોટિયા ભાજી જઈ રાવ દો કહું તમારો મુઠ્ઠી અટકોન.
આવો ખબર પડે, ઘેર આવો ખબર પડે.
આ બધા છે ને આ ડેટ્યું એનાથી બધા હલાણા છે
વાત કરો
એ તો હારું
એના.
એ રો ગોમનો ચમચો હારો ડાયો થઈ ગયેલો છે.
થી મને હમાસાર આલ્યા.
આર્યો ને ચાડીયો ચાડીયો.
અલ્યા ભાઈ તું યાર પૈસા પાછા લઈ દે ને મહેમાન ને જતા રહો યાર.
આલ્યા પૈસા પાછા આલ્યા.
બધાના બખા
આ ગોમનો ચાડીયો રહ્યો રહ્યો.
ઓને ઓને ઓને
આ મને
અરે એ રકાભાઈ, આ મારા લીધે તય લડીમાં છો આવજો.
આ ઉભા રહેજો કાકા.
ડોશી પૈસા લાય,
પણ
એ ભાઈ જો જો આપણે પૈસા લાવજો, પાછા લાવો.
પકડજો આ પૈસા તમારા પાછા, તઈ નીકળજો યાર.
એ ભાઈ લેડો આપા દેજો તું કોઈ.
હોભળ્યું રકાભાઈ, પેલા સ્વભાવ તમને ખબર તો છે યાર, આમ તમે હાલ નીકળજો તો પછી કરશું.
લે આ 500 રાખ. મારું મગજ એવું સટક્યું છે ને આજે પેલા ના મારો ને તાર તો મને ચેન નહીં પરાવું.
તમે ભાઈ
એ ડેટિયા તો હું ભમાઈ નાખ્યો તું, તમે જો
ભમાઈ નાખો. અને હું કહું તો બીજા હોય તો કહેજો કે.
આબરૂ નું હું યુવાન
એ તો હારે દાલ દે, પણ તઈ હાલ નીકળો, કાલ બાલ હું હમાસાર
હા
બીજા હવે મારે જોતો તે લાભો નહીં,
કરું.
લેડો હેડજો બીજા ખોરશું આપણે.
ના કરજે તો હું ઉપાય લઈ ગયો.
એકાને તો વાત જ ના કરતા કદી.
કાલ લેવો તો હોજ સુધી લઈ જજે ને, કાલ નહીં પાડે એકો.
થઈ જજો ઊભા.
અમે તો શું ખાટલામાં બેહવા આવ્યા છીએ, તને તમારે શું ખાટલામાં બેહવા આવ્યા છીએ?
તે બેહવાનું એ નહીં હો, બેહવાનું એ નહીં.
તાન અમે તો શું તમારા ખાટલામાં બેહવા માંગતા નહીં.
અને ઓય નહીં બેહવાનો અમાર જમીન.
એટલે જમીન તમારી નહીં, આ તો મારા બાપાને ખાલું મેલેલું છે વાયકન તો એમાં એકો મેલેલો છે.
ઊભા થઈ જાઓ અહીંથી. બાપાએ બધા ભાગ પાડી દીધા હતા. તમારા બાપા એકોના ભાગ પાડવાનું ભૂલી ગયા હતા.
તાને આ તો હારું થી હું આવી ગયો કે એકો જતો ર.
આ પણ તાર લેવો હોય તો ભાગ આલીને તતા લઈ જજે, માર નહીં રાખવો.
4-4 હજાર હજુ મળી રહ્યો એકો એમાં પડી રહેવા દેજે.
4000 નહીં.
હેડ હેડ હેડ.
5,000 10,000 પેલા મહેમાન જોડે જ પાછા લીધા છે.
એટલે વિકુરા
તમારાથી કોઈ બોલાતું નહીં. તમારા ભાઈને એના ભાઈ કેમ કરવું છે?
એ તો બીજો નાઈ નાઈ ને ખવડાવો, બીજો નાઈ નાઈ ખવડાવો. અમે તો તમારી નહીં આવીએ, કદીએ નહીં આવીએ.
તે ના આવતા.
તે કોને બોલાયા?
ખવડાવો બધાને ખવડાવો.
જો
એના મેલાન પછી ભાઈ તમારે
હા ના ચોક્કા વડે મેં ઘમંડ આવ્યો છે,
પૈસાનો પૈસાનો કમાડ બોલા.
બે પૈસા પાડ્યા છે ભાઈ, અધર ના બહુ જોઈએ હમુરદો કે હું
ના ના, પૈસા કમાશે. રેવા દો ના, તમારામાં શુંસા નહીં.
તારે તું તાર રોડના દસ
હેડો હેડો, કોઈ બોલી નહીં એકતા.
ના કના કમળા મેલો લોબી થઈ ગયો થી.
હેડો હેડો વાતી, કોઈ બોલી નહીં એકતા ભોય આમ.
રોડના વાદે ચડ્યો છું, રોડના વાદે બખાડા કર. હારું તું તાર.